પોલીસ સ્ટેશન ઝોન છ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી આજ રોજ તારીખ ઓગણત્રીસ ચાર બે હાજર ચોવીસ કલાક સાડા છ થી કલાક સાડા સાત દરમિયાન આગામી સમયમાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી બે હાજર ચોવીસ અન્વયે ઝોન છ સાહેબ શ્રી રાજેશ પરમાર સાહેબ શ્રી નાવની અધ્યક્ષતામાં માનનીય પીઆઈ શ્રી એચ એમ ગઢવી સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએમ સાહેબ તથા શ્રી શ્રી ચૌહાણ વુમન યાદવ તથા પચીસ માણસોની ટીમ સાથે પેટ્રોલિંગ રાખવામાં આવેલ જેનો રૂટ ચાર ભેસ્તાન ચાર રસ્તાથી આશારામ સોસાયટી થી સંગમ સોસાયટી થી સંગમ ચાર રસ્તાથી પ્રિયંકા ચાર રસ્તાથી સોમેશ્વર સોસાયટી થી ભેસ્તાન ગાર્ડન થી ભેસ્તાન ચાર રસ્તા સુધી ફૂડ પેટ્રોલિંગ રાખવામાં આવેલ જેમાં આશારામ સોસાયટી તથા સંગમ ચાર રસ્તા તથા આશારામ ચાર રસ્તા તથા ભેસ્તાન ગાર્ડન ખાતે મોહલ્લા મીટિંગ અને સિનિયર સિટીઝન સત્કારનું આયોજન કરવામાં આવે જેમાં મોટી જનસંખ્યા લોકો હાજર રહેલ જે સોસાયટીના રહીશો દ્વારા વેપારીઓ દ્વારા પુષ્પગુચ્છથી સમગ્ર પુલિસ ટીમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું જ્યાં લોકોની સમસ્યા જાણવાનો પ્રયત્ન કરવામાં આવેલ અને તકેદારીના ભાગરૂપે જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ સુરતના મોટા ગાર્ડનોમાં ગણના થતાં વેસાંગ ગાર્ડન પર ડીસીપી ઝોન છ સાહેબ શ્રી અને સમગ્ર ટીમે આવતા નાગરિકોને સાયબર ફ્રોડ સાયબર ક્રાઈમ જાગૃતિના બાબતે માહિતગાર કરેલ અને તેનાથી બચવા આગમચેતી પગલા લેવા માટે જરૂરી ટીપ્સ આપેલ તેમજ સાયબર સંજીવની પ્રોજેક્ટ અનુસંધાનને લોકોને સાયબર ક્રાઈમ અંગે જાગૃત કરવામાં આવ્યા તથા ડૂઝ અને ડોન્ટ ડૂઝ નો પેમ્પલેટ વિતરણ કરવામાં આવેલ તથા ફૂડ પેટ્રોલિંગ દરમિયાન ત્રણ હિસ્ટ્રી શીટ ચેક કરવામાં આવેલ તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે